ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. મીન રાશિના મિત્રો, હવે 18 મહિનાની વાત છે. હા મિત્રો, રાહુ અને કેતુનો પ્રભાવ હવેથી 18 મહિના સુધી સતત સમજી લો કે આ બંને ગ્રહો તમને કયા પ્રકારનો મોટો પ્રભાવ આપશે અને ભયંકર નુકસાનથી તમારે કઈ રીતે બચવું તે ધ્યાનમાં રાખજો. કારણ કે રાહુ અને કેતુ બંને લાભ અને નુકસાન બંને કરશે, તો બંનેનો પ્રભાવ તમારા માટે લાંબા સમય સુધી કેવા પ્રકારનો રહેશે, કયા લાભ મળશે અને સાથે જ નુકસાનથી કેવી રીતે બચવું તે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો, અંત સુધી જોજો. અમે એક વાત કહીશું કે દરેકની કુંડળીમાં જોવામાં આવે છે. હા, કોઈની કુંડળી જોવામાં વિલંબ થઈ રહ્યો હોય તો તમારે પરેશાન થવાની જરૂર નથી. તમે થોડી રાહ જુઓ, અમે તમારા પ્રશ્નોના જવાબ આપવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. પરંતુ જે લોકોએ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તેઓ ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. વિડીયોની નીચે સબસ્ક્રાઇબ લખેલું બટન દબાવો, ઘંટી દબાવો અને લાઈક પર જરૂર કરી દેજો. રાહુ કેતુનો 18 મહિનાનો પ્રભાવ સૌથી પહેલા તો જણાવી દઈએ કે આજે પરિવર્તન થયું છે તે 18 મહિનાનું છે. જેમ કે તમે સારી રીતે જાણો છો, હવે આ પરિવર્તન તમને કયા પ્રકારના લાભ આપશે તે સાંભળો. રાહુ તમારા દ્વાદશ ભાવમાં અને કેતુ તમારા છઠ્ઠા ભાવમાં છે. હવે આ બંને ગ્રહોનો પ્રભાવ તમારા ચોથા, છઠ્ઠા, આઠમા, દ્વિતીય, દ્વાદશ અને દસમા ભાવને પ્રભાવિત કરશે. તો આવા સમયે કુલ મળીને આ વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે કેવા પ્રકારનો લાભ થશે અને કઈ વાતનું તમારે ધ્યાન રાખવું પડશે. લાભના મુખ્ય ક્ષેત્રો. તો સૌથી મોટો લાભ વિશેષ પહેલા ચર્ચા કરીએ, પછી નુકસાન વિશે અને પછી ઉપાય વિશે. આ સમયે જે સ્થિતિ બની રહી છે તેમાં તમારા માટે સારી વાત એ છે કે રાહુ તમને જમીન જાયદાદ ખરીદવાની એવી ક્ષમતા પ્રદાન કરશે જ્યાંથી તમે જમીન જાયદાદની ખરીદી કરશો. લોકોને પોતાનો સ્ટેટસ બતાવશો. બહુ થયું. હા મિત્રો, બહુ થયું. લોકોએ અથવા તમારા પોતાના લોકોએ જ તમને ખૂબ રડાવ્યા છે, ખૂબ નીચા બતાવ્યા છે, ખૂબ અપમાનિત કર્યા છે અને સમય પર સાથ નથી આપ્યો. હવે તેમને તમારી પ્રગતિની શરૂઆત વિશે ખબર પડશે, કારણ કે તમે જોયું કે વર્ષ 2024ની જે સ્થિતિ હતી તેણે તમને એકદમ પરેશાન કર્યા છે.
આ રાહુએ તમને સારા લાભ નથી આપ્યા, ક્યાંક ક્યાંક તમને રાહત આપી છે એવી વાત નથી, પરંતુ રાહુએ તમને જે નુકસાન પહોંચાડ્યું છે, સાથે જ કેતુનું સપ્તમ ભાવમાં રહેવું તમને જે નુકસાન પહોંચાડ્યું છે, સમજી લો કે લોહીના આંસુ રડાવ્યા છે તમને. આ સાથે જ શનિની સાડા સાતીએ પણ તમને એકદમ લોહીના આંસુ રડાવ્યા છે, તમને તોડી નાખ્યા છે, તમને એકદમ નબળા કરી દીધા છે, જેથી તમે ખુલીને કોઈની સાથે વાત નથી કરી શકતા. ભયભીત છો, ટેન્શનમાં છો, તણાવમાં છો. તમારી આંતરિક સ્થિતિ સારી ન હોવાનું મુખ્ય કારણ રાહુ, કેતુ અને સાથે જ શનિનો પ્રભાવ છે. વર્ષ 2024એ તો તમને એકદમ તોડી નાખ્યા છે. અમે તમને ઘણીવાર કહ્યું પણ છે, બતાવ્યું પણ છે, તો તમને અનુભવ પણ થઈ રહ્યો હશે કે નિશ્ચિત રૂપે વર્ષ 2024એ તમને જે પરેશાન કર્યા છે, અંદરથી જે તોડ્યા છે, લોહીના જે આંસુ રડાવ્યા છે, એકદમ તોડી નાખ્યા છે, પરંતુ તેનું મુખ્ય કારણ શનિ સાથે જ રાહુ છે. રાહુએ તમારી માનસિક સ્થિતિ ખૂબ ખરાબ કરી દીધી છે અને શનિએ તમારા ખર્ચ વધારીને તમારી આવક બગાડી. આવક બરબાદ થવાથી દીધી નથી, આવક થતી તો ખર્ચ એટલો વધારે કરાવી દીધો છે, તો નિશ્ચિત રૂપે તમે પરેશાન થયા હશો. પરંતુ હવે તમારી સ્થિતિ સારી થશે. સ્વાસ્થ્ય અને શત્રુઓથી બચવા છતાં પણ મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમને ખૂબ જ જરૂરી માહિતી આપીશું, તો તમારા માટે આ વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને અંત સુધી જોવાથી તમારા જીવનમાં આવી રહેલી પરેશાનીને તમે જાતે દૂર કરશો. તમારે કોઈની પાસે ભટકવાની, તડપવાની, રડવાની જરૂર નહીં પડે. તો તમારા માટે સમય સારો થવા જઈ રહ્યો છે. સૌથી મોટી વાત તમારા માટે એ છે કે હવે તમારામાં એવી ક્ષમતા હશે, એવું ધન પ્રાપ્ત થશે, એવું ધન પ્રાપ્ત થશે જ્યાંથી તમે ક્યાંક ને ક્યાંક પોતાના જીવનમાં સુધાર કરી શકશો. રાહુ કેતુની બધી જ સ્થિતિ વિશે એક સાથે અમે તમને જણાવી દઈએ તો તમારા માટે ધન પ્રાપ્તિનો ખૂબ જ સારો સમય શરૂ થઈ રહ્યો છે. સમજી લો કે હવે 18 મહિનામાં તમે તે ધનમાંથી કંઈક ધન બનાવશો, બિઝનેસમાંથી બિઝનેસ શરૂ કરશો, કારણ કે આ સમય તમારા માટે એવો છે કે તમે ખાસ કરીને અચલ સંપત્તિ પર વધારે ધ્યાન આપશો. તમને ખબર પડી ચૂકી છે, તમે જેટલા કઠોર ખાઈ ચૂક્યા છો, જેટલા ઠોકરો તમે ખાધી છે, તમે અનુભવ તમારા જીવનમાં કર્યા છે. ઓછા સમયમાં જ તમે એટલો અનુભવ કરી લીધો છે કે આપણે શું કરવું જોઈએ અને કેવા લોકોનો સાથ આપવો જોઈએ, કેવા લોકોને છોડવા જોઈએ. તો જે અનુભવ તમે કર્યો છે, હવે તે અનુભવનો તમારે પ્રયોગ કરશો તો અહીં જ તમે જે સંપત્તિ બનાવશો તે અચલ સંપત્તિ બનાવશો. ધન એકત્રિત કરવાનું શરૂ કરશો, ધન બનાવશો.
ધનમાં વધારો થશે. બિઝનેસ છે તો મોટા બિઝનેસ બનાવવાનો પ્રયત્ન કરશો. નોકરી અને વ્યક્તિગત સંબંધોમાં ધ્યાન અહીં. તમારી નોકરી કારણે દસમ ભાવ, હા મિત્રો, દસમા ભાવ પર કેતુની દ્રષ્ટિ છે. જો તમે નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં તમને સફળતા પ્રાપ્ત થશે. વચ્ચે વચ્ચે પરેશાન પણ થશો, તણાવ પણ આવશે. એવું ન વિચાર કરશો કે તણાવ નહીં થાય, પરંતુ નોકરી માટે તમારો ખૂબ સારો સમય શરૂ થઈ ચૂક્યો છે. નોકરી માટે સારો સમય છે. આ સમયે તમારા પ્રયત્નો તમને એકદમથી સફળતા અપાવશે. સાથે જ આ સમયે તમે તમારા શત્રુઓને ઓળખીને તેમની સાથે મિત્રતા કરવાનું ટાળો. ઓળખવાનો પણ પ્રયત્ન કરો, કારણ કે તમને ખબર છે કે કોણ તમારો શત્રુ છે, કોણ તમારો હિતેચ્છુ છે. છતાં પણ તમે તેમનો સાથ આપી રહ્યા છો. તમે આ સમયે પોતાને એક સાચા માર્ગ પર લાવવાનો પ્રયત્ન કરો. એકદમ જે કહેવાય છે કે દરિયાદિલી બતાવવી, દરેક કામમાં હા કહેવું, આ એક તમારો સ્વભાવ રહે છે. કોઈને દુખી ન કરવા, આ બધું તમારો સ્વભાવ રહે છે. તો આનાથી બચીને રહો. હવે તમારા કામ પર, તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જરૂરી છે મિત્રો, નહીં તો તમારે કોઈ સાથ નહીં આપતો. આ સમયે તમારે પોતાના પર ભરોસો, વિશ્વાસ અને પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. બચેલો સમય ત્યારે જ કોઈને આપવો તે ધ્યાન રાખજો, નહીં તો આ દુનિયા તમને, ખાસ કરીને તમે ખૂબ જ સોફ્ટ દિલના હોવાથી લોકો તમારો ફાયદો ઉઠાવશે. હવે આનાથી બચવાનો પ્રયત્ન કરો. રોકાણ અને સ્વાસ્થ્યની ટિપ્સ. ચાલો આગળ વાત કરીએ તો મિત્રો, આ સમયે તમે જે પણ કરો તે અચલ સંપત્તિ તરફ આગળ વધો. આમ પણ વધશો અને વધુ તમને જોઈએ પણ, જેમ કે કોઈ રોકાણ કરવાનું હોય તો સોનામાં રોકાણ કરો. રોકાણ કરવાનું હોય તો તમે એવી વસ્તુમાં રોકાણ કરો જે તમને નુકસાન ન કરે. ખૂબ વિચારી સમજીને તમારે આગળ વધવું જોઈએ, કારણ કે જે ધક્કા ખાધા છે તે ધક્કા હવે તમારે ખાવાના નથી, તો ધ્યાન રાખજો. બીજી જરૂરી વાત તમને જણાવી દઈએ કે તમે સમયે તમારા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમારું સ્વાસ્થ્ય ઉતાર ચઢાવથી ભરેલું રહેવાનું છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમને ખૂબ જ વધારે જરૂરી હશે. કેતુ તમને નોકરી અપાવવા જઈ રહ્યો છે, આ ધ્યાન રાખજો. તમે પોતાનું ધ્યાન જરૂર રાખો, કારણ કે ગ્રહો તમને સાથ આપે છે, ગ્રહો તમને ત્યાં સુધી લઈ જાય છે. મહેનત તમારે કરવી પડે છે. એટલા માટે કર્મ પ્રધાન એટલા માટે કહેવાયું છે. તો તમે પોતાનું કર્મ કરતા રહો. જે નોકરી મેળવવા માંગો છો તેમના માટે ખૂબ સારો સમય શરૂ થઈ ચૂક્યો છે. સાથે જ પ્રમોશનનું પણ તમારું કામ બનશે. તમારું ઇજ્જત, પ્રતિષ્ઠા, માન સન્માન હવે બનવાનું છે, વધવાનું છે. સૌથી મોટી વાત તો એ છે કે તમારી આવક વધશે, ધન આવશે. તમારા ધનમાં વધારો કેતુના પ્રભાવને કારણે થશે. કેતુના પ્રભાવને કારણે ધનમાં વધારો થશે અને ઈર્ષા કરનારા શત્રુઓ પણ તમારા વધશે.
આ યાદ રાખજો. મજબૂરી છે કે બંને વાત તમારે સાથે જાણવી પડે છે, તો અમે બંને વાત તમને સાથે જણાવીએ છીએ, પોઝિટિવ અને નેગેટિવ બંને. તો શત્રુઓ પણ તમારા જ હશે અને પોતાના જ શત્રુઓ હશે, કોઈ ખૂબ બહારનો નહીં હોય. હવે તમારે સમજવું પડશે કે કોણ તમારો શત્રુ છે. હવે તેનાથી નિપટવા માટે તમારે એક કામ કરવું જોઈએ કે તમે જેટલો વધારે પ્રયાસ કરો કે તમારા કાર્ય, તમારી આવક, તમારી પ્લાનિંગ, આ બધી વસ્તુઓ ગુપ્ત રાખો, દેખાડો કરવાનું ટાળો. અને અત્યારે શનિની સાડાસાતી પણ ચાલી રહી છે. કંઈક વધુ વસ્તુ ઉમેરીએ તો શનિની સાડાસાતી પણ ચાલી રહી છે. તમારે પ્રયાસ કરવાનો છે કે કાળા કપડાં ન પહેરો, બ્લુ કલરના કપડાં જે છે, નીળા કે એટલે કે એકદમ ડીપ કલરના કપડાં ધારણ કરવાનું તમારે ટાળવું પડશે. આ ધ્યાન રાખજો. આ બધી વાતો જો તમે માનશો તો તમારે વધારે નુકસાન નહીં થાય. ધાર્મિક પ્રવૃત્તિ અને શુભ રંગ. અને આગળ વાત કરીએ તો મિત્રો, આ સમયે તમે ખૂબ ધાર્મિક પ્રવૃત્તિના હશો અને ધર્મ કર્મ આસ્થા પ્રત્યે તમારો લગાવ વધશે, જેનાથી તમને ખૂબ વધારે સન્માન પણ પ્રાપ્ત થશે અને આત્મશાંતિ પણ આ સમયે અનુભવશે. પરિવારમાં તમે કેટલાક એવા કાર્યો કરશો જેમાં પરિવાર એકદમ આશ્ચર્યચકિત થશે કે જેની ઉમ્મીદ નહીં હતી તે આ વ્યક્તિએ કર્યું છે, અને ઘરના કેટલા સભ્યો તમારા પર ખૂબ ગર્વ કરશે, જ્યારે કેટલાક સભ્યોને થોડીક ઈર્ષા અનુભવાશે. મતલબ તમે સમજી જશો કે કોણ આવું છે. તમે સમજતા પણ હશો, તમારા ઘરના સભ્યો રહેશે. આ સમયે જે લોકો પોતાની વાણીનો પ્રયોગ કરીને આવક મેળવી રહ્યા છે, સન્માન પ્રાપ્ત કરી રહ્યા છે, જેમ કે સંગીત કલા સાથે જોડાયેલા લોકો, શિક્ષક છે, તેમને સન્માન મળશે. આવા લોકોને કદાચ પુરસ્કાર પણ મળશે. મતલબ રાષ્ટ્રીય પુરસ્કાર સુધી તમને મળવાની સંભાવના બની જાય છે. આટલો સારો સમય તમારો રહેવાનો છે. સાથે જ મિત્રો, આ સમયે તમારા કોઈ પણ કાર્ય હોય, જે બિઝનેસ, વેપાર, જોબ, કોઈ પણ એવા જ્યાંથી તમે આવક મેળવો છો તે તમે ખૂબ લાભ અપાવશે. ત્યાંથી તમને ખૂબ ધન પ્રાપ્ત થશે. આ સમજી લો કે તમારા કરિયરને લઈને ખૂબ સારો સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે ખૂબ જ સારો સમય રહેવાનો છે. મતલબ એક વાત તમે સમજી લો, સરકારી તંત્ર સાથે જોડાયેલા લોકો માટે સફળતાથી ભરેલો સમય રહેવાનો છે. સરકારી કાર્યો સાથે જોડાયેલા લોકો માટે સારો સમય રહેવાનો છે. કેટલાક એવા કાર્યો જે સરકારી કાર્ય કરવા માંગશો તેમાં પણ તમને આ સમયે લાભ પ્રાપ્ત થશે. તો આ લાભદાયક સમય રહેવાનો છે.
ભાગ્યશાળી સમય રહેવાનો છે. મહત્વપૂર્ણ સાવચેતી અને આધ્યાત્મિક ઉપાયો. હવે આમાં કેટલીક વસ્તુઓ જોડીએ, જેમ કે તમારે ક્યાં સાવધાન રહેવાનું છે. તો મુખ્ય રૂપે અમે જણાવ્યું છે કે સ્વાસ્થ્યનું ધ્યાન તમારે રાખવું પડશે. મિત્રો, જેમ અમે જણાવ્યું છે કે કયા પ્રકારના રંગનો પ્રયોગ કરવાનો છે, તમે સાંભળી લો. તમે પ્રયત્ન કરો કે પીળા રંગ, હવે પીળામાં ઘણા પ્રકારના પીળા હોય છે, જેમ કે સરસવનો પીળો, નારંગી પીળો, મતલબ આ પ્રકારના જેટલા પણ હોય છે અથવા લાઇટ યલો જે પણ છે તે જ ઉપયોગ કરો. તમારે વધારે ડીપ કલરનો ઉપયોગ નથી કરવાનો. કાળાથી બિલકુલ ડરતા રહો, દૂર રહો. અને બે રંગ વિશેષ રૂપથી તમારે વાપરવા જોઈએ, એક તો સફેદ અને બીજો પીળો. સફેદ એટલા માટે કારણ કે મોતી એટલે ચંદ્રનો સૂચક છે અને સાથે શુક્રનો છે, તો બંનેથી તમને લાભ મળશે. અને પીળો એટલા માટે કારણ કે તેનો સંબંધ ગુરુ સાથે છે, તો ગુરુ તમારી રાશિના સ્વામી છે અને ગુરુ જ્યારે સારા હોય છે તો તેનાથી કેતુનો નકારાત્મક પ્રભાવથી પણ તમે બચી જાઓ છો. શુક્ર સારા હોય છે એટલે કે સફેદ રંગથી તમારી શાંતિ પણ, ધન પણ અને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. મતલબ આ જ બે રંગ પ્રયત્ન કરી, બાકી અન્ય રંગનો ઉપયોગ કરો નહીં. પરંતુ પ્રયત્ન તમારે એ જ કરવાનો છે કે ડીપ કલરનો ઉપયોગ ન કરો. આ જ અમારી તમારા માટે સજેશન છે. અને બીજી જરૂરી વાત, શનિનો મંત્ર જરૂર કરો. સાંજના સમયે જ્યારે સૂર્યાસ્ત થઈ જાય તો સાંજથી લઈને રાત સુધી ક્યારેય પણ તમે મોકો મળી જાય તો ડેઈલી કરો, ક્યારેક છોડશો નહીં. પશ્ચિમ દિશા તરફ મોં કરીને જ મંત્રનો જાપ કરો. ઓમ પ્રામ પ્રી પ્રોષ શનિચાર્ય નમઃ, આ મંત્રનો જાપ કરવો અથવા શનિ ચાલીસા પણ કરી શકો છો. અને આ ચેનલ સાથે જોડાયેલા રહેવાથી ખૂબ લાભમાં રહેશો. આજ માટે આટલું જ. જય માતાદી, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. મિત્રો, વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.